અરે ગીતાબેન રબારીની કેમ કોઈ કોપી નથી કરી શકતું? કેમ એમની કોઈ સાઈડ નથી કાપી શકતું? કેમ એમને લોકો પ્રેમ કરે છે ગીતાબેન રબારીને? આજે હું તમને આ વિડીયોની અંદર એક વિડીયો બતાવીશ ને પછી તમને ખબર પડી જવાની છે કે ગીતાબેન રબારીને કેમ બધા સપોર્ટ કરે છે. હમણાં હું તમને ગીતાબેન રબારીએ લાઈવ પ્રોગ્રામની અંદર જે ગીત ગાયું છે ને એ ગીતનો વિડીયો બતાવું, પણ એ વિડીયો બતાવું ને એ પહેલાં કોમેન્ટ બોક્સની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી નાખજો. જય દ્વારકાધીશ લખવામાં તમારા લોકોનું કાંઈ જ નથી લૂંટી જવાનું. અને ગીતાબેન રબારીએ જે લાઈવ પ્રોગ્રામની અંદર ગીત ગાયું છે ને એ ગીતનો આ વિડીયો જુઓ.
ओ मोहना प्यारे ओ मोहना, ओ मोहना प्यारे ओ मोहना, वृंदावन में मिलेंगे ओ मोहना, ओ तेरे संग में रहेंगे ओ मोहना। जय श्री कृष्णा।